જય માતાજી, હરિઓમ તત્સત, મહાદેવ હર. હું લોકસાહિત્ય હાસ્ય કલાકાર પ્રફુલભાઈ જોશી આજે MB ફિલ્મ મારફતે અમારા મનોજભાઈ ભૂપતાણી પ્રસ્તુત એવા હાસ્યનો આજે કાર્યક્રમ લઈ અને આજ હું પ્રફુલભાઈ જોશી આપની સમક્ષ આપ સૌને હસાવવા માટે આવ્યો છું. દિલ ખોલીને હસી લેજો. અમારા ધરમ એમ પ્રજાપતિ લખે છે કે ચાલશો તો મંજિલના રસ્તા મળી જશે દોસ્તો, અને વિચારશો તો ઘણી બધી વાતોનું સમાધાન મળી જશે દોસ્તો. જીવન પણ એટલું મજબૂર નથી સાહેબ કે જીગરથી જીવશો તો સાહેબ જલસા પડી જશે દોસ્તો. અરે દિલથી રમી લેજો, જિંદગી તો એક જુગાર છે. દિલથી રમી લેજો, જિંદગી તો એક જુગાર છે. અરે જીત્યા તો શું લઈ જવાના દોસ્તો, અને હાર્યા તો હું લઈને આવ્યા હતા દોસ્તો. જિંદગી એક હસીન સ્વપ્ન છે જેમાં જીવવાની ચાહત હોવી જોઈએ મિત્રો. જિંદગી એક હસીન સ્વપ્ન છે જેમાં જીવવાની ચાહત હોવી જોઈએ. અરે ગમ આપ મેળે ખુશીમાં બદલાઈ જશે દોસ્તો. કહે ધરમ બસ ખાલી મુસ્કુરાવાની આદત હોવી જોઈએ. વાહ, જેટલા તાલી પાડી એ બધા સમજ્યા. હા સાહેબ, કઈ સાથે લાવ્યા નથી ને કઈ સાથે લઈ જવાના સહી નહીં. હા, માટે એકબીજાથી રિહાઈને હું રહેવાનું ભાઈ. તો ચાલો એકાબીજા હસી લઈએ અને જિંદગીનું આયુષ લાંબુ જીવીએ. હા, કારણ કે માણસના મર્યા પછી સભા ભરાય શોકની. જો તો મરી ગયા પછી માણસ કેટલાય આવે, જીવતા કોઈ ખબર કાઢવાય ન આવે. મર્યા પછી, માણસના મર્યા પછી સભા ભરાય શોકની, એમાં તો વાતું થાય કોકની. તમારી કાંઈ વાત જ ન આવે. અમુક અમુક તો શોક સભામાં ગયા હોય ને તમારા દીકરા ભેહુંના સોદા કરતા હોય. એટલે પછી ક્યાં આવ્યો છે એ જોની તું, ભેહું કોક કોક તો વેચીને વયા જાય. કારણ કે હવે પહેલાં તો એવું હતું ને, સમાજ ભેળો થતો એટલે બે ત્રણ છોકરાઓની હગાયું થઈ જતી. હવે એવું કાંઈ છે જ નહીં. અહીં પેલા બે પાંચ જણાનું બંધ થાય એટલે હાંધો થઈ જતો એટલે ભાઈ તઈ. હવે તો એવું કાંઈ છે જ નહીં, ભેહુંના સોદા થાય. ને અમુક અમુક તો કોકની શોખની સભામાં મારા દીકરા દિલ્હી મર્યા હોય, દિલ્હી. હવે આઈનું કરીને આને બિચારાને તમે 12 દીથા બેઠા છો અહીંયા, બિચારાને ખાવા ખીચડી નથી, એને ક્યાંક દે. હા, પણ એ વાત કોકની જ લઈને બેઠા હોય શોખ સભામાં. હા, માટે કહું છું કાયમ માટે કે મન ભરીને સાહેબ માણી લેજો. જિંદગી એવી છે, મન ભરીને માણી લેજો. મૃત્યુ પછીની ગતિ કોણે દીઠી? હસીને સાહેબ જીવન જીવી લેજો. મર્મના ઘા પછીની રૂજ કોણે દીઠી?
એટલે કહું છું સાહેબ, એકબીજાથી આનંદમાં રહ્યો, બીજું કાંઈ જિંદગીમાં છે જ નહીં ભાઈ. હસવા સિવાય બીજું કાંઈ છે નહીં. જિંદગી ભગવાને આપણને અહીંયા હસવા મોકલ્યા, આનંદથી રહેવા મોકલ્યા. આપણે આનંદમાં રહ્યો ને બીજાને આનંદમાં રાખો ને તમારું બાપનું જાય હું ભલામણ, આપણું કાંઈ જાય એમાં. આનંદમાં રહ્યો ને આનંદમાં રાખો. અમુક અમુક તમે જોવો ને તો ઝીણી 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 વાતોમાં મારા દીકરા દુઃખી થતા હોય, અને અમુક તો કાલ્પનિક વાતો હોય, હજી બન્યું જ ન હોય એવું કાલ્પનિક વાતોમાં દુઃખી થતા હોય. હમણાં એક જગ્યાએ તો ભાઈ મને પૂછતા હતા, મને કે પ્રફુલભાઈ મને એક પ્રશ્ન મૂંઝવે. મેં કીધું બોલ. મને કે પત્ની નારાજ થાય તો પિયર વહી જાય, પતિ મને કે નારાજ થાય તેને ક્યાં જાવું? મેં કીધું એ પ્રશ્ન તો બધાય માટે છે, આ કોઈનું હજી સોલ્યુશન મળ્યું જ નથી. આપણે ક્યાંય જવાનું જ ન હોય, આપણે ઘડીક કલાક વયું જવાનું, ત્યાં ટાઢું બોળ થઈ ગયું હોય ને પાછું વહી આવવાનું, ઓલી વહી જાય. મેં કીધું પણ તારા લગ્ન થયા છે? મને કે ના ના ભાઈ, લગ્ન નથી થયા, પણ કદાચ થાય અને આવું બન્યું તો મને કે કંઈક ઉપાય હોય તો કરવા થાય ને. હમણાં એક પેપર વાંચતો હતો, પેપર વાંચતા વાંચતા એટલો બધો તલ્લીન થઈ ગયેલો ને પત્નીએ બે ત્રણ હાથ કર્યા પણ આવ્યો જ નહીં, આમાં હોકારો જ ન દીધો હસોડો. પત્નીએ દોટ મૂકીને એક પાટો મૂક્યું, પાટો મૂક્યું ને એ કે ભાઈ હું છે? એ કે હું છે? ચાર હાથ કર્યા. એ કે હામું જોતા નથી, સાંભળતા નથી, અને એટલું બધું આમાં હું આવ્યું છે? બોલો કે ભાઈ એ આવ્યું છે એટલે કે હું એટલો દુઃખી છું, તું પાટા મારી લે, હું કંઈક આમાં શોધ આવ્યું પેપરમાં આવ્યું છે કે બીબીને કંટ્રોલ કેમ કરવી. ઓલી બાએ પેપર આંચકી લીધું, આંચકીને એણે વાંચ્યું કે સવારે વહેલા ચાલવા નીકળો, બને એટલા લીલા શાકભાજી ખાઓ, ક્રોધ ઓછો કરો, ગુસ્સો ઓછો કરો અને ખાવા પીવામાં ધ્યાન રાખો. પત્ની આમ પેપરમાં જોયું ને, જોઈને પેપરનો ઘા કર્યો કે ચશ્મા સડાવીને વાંચે, ચશ્મા સડાઈને વાંચ, આમાં બીબીને કંટ્રોલ કરવાનું નથી લખ્યું, બીપી કેમ કંટ્રોલ કરવું ઈ શેષ હોય તું તે. આ વાત તમને કહું, હાવ બિચારાને શું છે, દુઃખી માણસો હોય ને એને બીપી લખ્યું હોય ને એ બીબી દેખાય. હમણાં એક મારો મિત્ર છે, આમ આઉટ ઓફ કંટ્રોલમાંથી બિચારા અહીં તો મળતું નથી, એટલે આમ ક્યાંક જવું પડે અમુક અમુકને તો. આમ ઘણા બધા ગયા બિચારા. હા, તે આમ આઉટ કંટ્રોલ આમ છે ગુજરાત બાજુથી લઈ આવ્યો, આમ ઠેઠ ગુજરાતની બહાર એલા ભાઈ ત્યાં બોર્ડર સાંડી ગયો. આમાં બોર્ડર સાંડરી જ આવી પડે છે. અટાણે તો કઠણાઈ એવી છે ને ભાઈ, એ ભાઈ કઠણાઈ એવી ને તે એ બહારથી લે પણ કાળી હીપસી જેવી એલા ભાઈ. આ કલર જાય પૈસા પાછા લેતા એ એવી કાળી, અંધારામાં ઊભી હોય દેખાય નહીં, દાંત કાઢેથી ખબર પડે આ કોક ઊભું છે એમ. એ દાંત દેખાય ને ધોળા એટલે, હા દાંત સિવાય કાંઈ ધોળું જ નહીં. <laughs> તો આવી અને એમાં એણે એક દી બે માણસ ગયા સ્ટુડિયોમાં, ભાઈ પ્રફુલભાઈ ફોટો પડાવવા લે.
ફોટો પાડ્યો ને પછી ઓલા સ્ટુડિયો વાળાને આવડો આ કે એ કે આ મારી ઘરવાળી છે ને કાળી બહુ છે, એને થોડીક વ્હાઇટનેસ દેખાડજે, સમજે ને, વ્હાઇટનેસ દેખાડજે એ કે. તો ઓલો સ્ટુડિયો વાળો કે એ કે ભાઈ વ્હાઇટનેસ દેખાડવામાં એ કે એને વ્હાઇટનેસ કરવા જાવ છું તમે એ કે હાવ ગાયબ જ થઈ જાવ છો, તમે પાછા દેખાતા નથી. પછી સ્ટુડિયો વાળો કે ભાઈ મારી પાસે એક આઈડિયા છે, એ કે ક્યું? એ કે નખા નખા ફોટા પાડે ને સોટાડો તો એ કે મેળ પડે. આ અમુક તો એવા કાળા બિચારા આ હલવાઈ ગયા, એ હલવાઈ જ ગયા. હમણાં એક બાપુ સત્સંગ કરતા હતા, તે એક જણો વૈશમાંથી ઊભો થયો. બાપુ કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કયો મને. એક જણો ઊભો થયો, એ પી ગયેલો થોડોક. હે બાપુ, પત્નીને ખુશ કેમ રાખવી? એટલે બાપુ કે પાકીટ ખુલ્લું રાખો અને મનમોહનસિંહની જેમ મોઢું બંધ રાખો, એટલે પત્ની ખુશ. મજા છે સાહેબ. નાકની છીક, ભેંસની ઢીક અને ગાડીની છટકેલી કીક અને પત્નીની બીક. લાગે સામાન્ય હો ભાઈ, એ ભાઈ લાગે સામાન્ય પણ આવે અણધારી. હા, એક બાપુ હમણાં સત્સંગમાં વાતું કરતા હતા કે તમારે સુખી થવું હોય તો પોતા માટે ટાઈમ કાઢો. તો એક બેન આવ્યા, એ કે બાપુ નકરા પોતા નહીં, વાસણ ને કપડાનું કયો, તો એ કે ઘરમાં શાંતિ થઈ જાય. એટલે પોતા માટે આમાં હું સત્સંગ કરે કયો. હમણાં તો એક બેન એક ડોશીમાં આમ લગ્ન કરીને ગયેલા ને પિયર પાછા આવેલા, તેડી આવેલા, તે ડોશીમાં પાડોમાંથી આવ્યા અને એ દીકરીને પૂછે ને આગળ આજુબાજુની ડોશીઓ આવે પૂછવા અને ખબર લેવા આવે, ઢેક ઢેક તેડી આવે ને દીકરીને. પછી તે ડોશીમાંએ પૂછ્યું,
કહું છું હા હરિયામાં હારું શાન બાપા.
તે ઓલી દીકરી કે બા બધું હારું, હારા હારા, તમારા જમાઈ હારા, બધાય હારા, પણ તમારા જમાઈને એક કુટેવ છે.
અરે શું કુટેવ છે એને?
કે એને કે આ દાંતથી કે નખ કાપવાની આદત છે, જાતી જ નથી, ગમે ત્યાં ઊભા હોય કે દાંતથી નખ જ કાપતા હોય. તે ડોશીમાં
કે અરે ગાંડી, એમાં શું થઈ ગયું? એ તું આમ જો સપટી વગાડવામાં બંધ કરી દઉં.
કે માં એ ટેવ જાતી જ નથી એની.
એ કે આમ જો આ મારા છોકરાના બાપા રહ્યા ને એને આવી આદત હતી, મેં આમ જો આમ સપટીમાં મુકાવી દીધી, એ આમ નખો કાપ્યા કરતા દાંતથી.
તો દીકરી કે તમે બા શું કર્યું?
એ મેં એનું શોખઠું હંગરી દીધું.
એટલે કે બા એ સોગઠા વાળા છે અને આ ઓરિજિનલ વાળા, આનું કાંઈ સોગઠું હંગરાય? એ ધડબડાટી બોલે તો થાય.
હા, આજે આમ તમે જોવો ને તો પતિ પત્નીની હાલત છે ને આપણી ચેસની રમત જે આવે છે ને એના જેવી છે. તમે કહેશો કેવી રીતે? ચેસ રમતા હોય ને ચેસ, હા, જેને આવડતી છે એને ખબર હશે કે ચેસમાં તમે જોવો ને તો રાણી હોય ને રાણી, એ ગમે ત્યાં હાલે. એલા ભાઈ, રાણી ગમે ત્યાં ઘૂમરા મારી આવે. રાજાને હાલવાનું નહીં, હાલવું હોય તો બીતા બીતા એ માંડ એક ડગલું હાલી શકે. <laughs> આ ચેસ રમતા હોય એને જ ખબર છે. માંડ માંડ એલા ભાઈ, તઈ પતિ પત્નીની હાલત આવી જ છે ને, પતિની તો આવી જ હાવ રાજા જેવી. એક ડગલું માંડ હાલે, એ બીતા બીતા હાલવાનું, રાણી ગમે ત્યાં ઘૂમરા મારે. પતિ પત્ની લગ્ન પછીની હાલત આવી થઈ જાય. હમણાં એક જગ્યાએ ભાઈ સ્પર્ધા હતી, તેમાં મેં ભાગ લીધો એલા ભાઈ, એટલે તઈ મુઈ ગયો. હવે સ્પર્ધામાં એવું હતું કે ઓછા શબ્દોમાં સુખ, શાંતિ અને ખુશીનું વર્ણન કરવાનું, ઓછા શબ્દમાં એલા ભાઈ. અને નિર્ણાયકો આમ બધા બેઠેલા, હવ હવની રીતે બધાએ સુખ, શાંતિ અને ખુશીની બધે આમ ઓછા શબ્દોમાં વર્ણન કર્યું. પછી મારો વારો આવ્યો, હું ખાલી એટલું જ બોલ્યો કે સુતેલી પત્ની. તમે નહીં માનો, મને સ્ટેજ ઉપર લઈ ગયા, સાલથી સ્વાગત કર્યું અને ઈનામે દીધું એલા ભાઈ 5000. અને નિર્ણાયકોના આંખમાં આહુડ આવી ગયા. આના જેવું ટૂંકમાં વર્ણન એકેય ન હોય. પત્ની હોતી હોય ને જે શાંતિ હોય ને ભાઈ, એવી શાંતિ ક્યારેય ન. મજા છે સાહેબ. અટાણે તો અધૂરી વાત સમજવા વાળા હોય ને એ આપણને દુખી બહુ કરે હો, અને સમજવાની કોશિશ કરતાય નથી અને એટલા દુખી કરે. મેં હમણાં એક ઠેકાણે પેપરમાં મેં જાહેરાત આપી કે ભાઈ રેતી ન હોય તો મને 8849 286275 ઉપર ફોન કરો. તે સવારના પોરમાં એક જણાનો ભાઈ ફોન આવ્યો મને કે ભાઈ મારે રેતી નથી, બબે મહિના કજિયા કરીને સો સો મહિના વહી જાય છે. અરે કીધું ઈ રેતી નહીં, મકાન સણવાની રેતીની વાત છે. ઓલી વહુનું સમજ્યા. મેં તો ધંધો જ પાછો બંધ કરી દીધો. હે મારો મિત્ર છે મનસુખ, હમણાં એના માટે મેં છોકરી જોવા ગયા. જોજો સમજણ વગરના છોકરી જોવા ગયા ને એટલે છોકરીની મમ્મી તો હાચા ને ખોટા ભાઈ, તો દીકરીની માં વખાણ કરે જ ને, અને એવા વખાણ કરે, મારી કે ધુનકી ધુનકી ચાર ઠેકાણે જ પાછી આવેલી, મારી ધુનકી કે રસોઈમાં તો આમ જો એકી છે એકી. અમારા મનસુખના બા હતા, એને કીધું
કીધું બેન એકી ન કહેવાય, એકો કહેવાય.
તો એ પછી ધુનકીની માં કે
ભાઈ ઈ છોકરો હોય તો એકો કહેવાય, આ છે સોડી, સોડી એકી કહેવાય.
એટલે કીધું રહેવા જો, મેં કીધું બોલવા જો ને, એકી છે એકી કે
આને એકી જ કહેવાય.
ત્યાં છોકરીએ રહોડામાંથી બૂમ પાડી,
કે બા શું છે?
સામાં કેટલી સીટી વગાડું?
તમે નહીં માનો, અમે આવજો કહેવાય રોકાણા નહીં હો. જેમ ભૂકંપ આવ્યો ને બહાર નીકળ્યા એમ એમ ભાગ્યા. આ સામા સીટીયુનું પૂછે. જીવન તો સમજીને જીવાય એની મજા છે સાહેબ. કોઈક બોલ્યા હોય ને તો તમને સમજાય નહીં ને તો પેલા અંદર મંથન કરો કે શું કહેવા માગે છે. અમુક કાંઈ મંથન કરતા જ નથી, સીધું બકી જ દે. બોલો, આ એક જગ્યાએ મારો કાર્યક્રમ હતો, મેં કીધું જે માણસ શાસ્ત્રમાં લખ્યું છે, જે માણસ સંતોષમાં રહેતો હોય એ માણસ જિંદગીમાં કોઈ દી, મેં કીધું એને દુઃખ જ ન આવે. તો એક ઓડિયન્સમાં ધોમ પી ગયેલો, એ આવ્યો,
અરે હું સંતોષમાં 15 વર્ષથી રહું છું, સુખ તો આવ્યું જ નહીં મને કે.
એટલે કીધું ભાઈ સંતોષમાં રહેતો હોય તો આવે જ ને, બાજુવાળો એનો રહેતેલો ને એ આવેલો, એ કે એ ભાઈ પ્રફુલભાઈ એ સંતોષ સોસાયટીનું સમજે છે. સમજ્યા? એટલે કીધું રહેવા દે. મેં આખો ટોપિક જ ફેરવી નાખ્યો વાતનો, અહીંયા નહીં મેળાવે. મજા છે સાહેબ. અમુક તો અમુક હોય ને આમ એના બુદ્ધિ પ્રમાણે આપણને તો હેરાન એવા કરી દે ને એની વાત જ કરો. હા, એક જગ્યાએ બાપુ સત્સંગ કરતા હતા, ભાઈ બાપુનો સત્સંગ બંધ કરાવ્યો, એવા અઘરી નોટો આવે. બાપુ સત્સંગ કરતા હતા ને એટલે બાપુએ કીધું કે ભક્તો, તમારે સુખી થવું હોય, જીવનમાં કાંઈક મેળવવું હોય તો માના પગ દાબો. એક ઓડિયન્સમાં પી ગયેલો, અરે બાપુ માં નો હોય તો છોકરાની માં હાલે? તો પછી બાપુએ કીધું ભાઈ છોકરાની માના પગ તો બધાય દાબે છે, કોઈ કહેતા નથી. હમણાં એક ભાઈ એના છોકરાને કહેતા હતા કે એ આ તારા ભણવામાં આટલો બધો ખર્ચો કરું છું, ધ્યાન રાખજે, સારું ભણજે અને આમ વ્યવસ્થિત ભણજે, ભણી ગણી નોકરી મેળવજે, તોય કે નોકરી એ મળશે અને સારી સંસ્કારી સુંદર સગુણી સદગુણવાળી અને સમજદાર પત્ની પણ મળશે. તે છોકરાએ કીધું,
પપ્પા
જો
તમારા વખતે આવી સ્કીમ નહોતી.
એની માએ ધીબી નાખ્યો. છોકરાએ તમને કહું પરસ્યો વાળી દેવાયો. આ છોકરાઓનું તો ધ્યાન રાખવું જોઈએ. હા, હમણાં નિશાળમાં, ગામડામાં નિશાળમાં ઓલા ચેકિંગ વાળા આવ્યા, ડીપોટી એટલે તો એ ઇન્સ્પેક્શન કહેવાય એને. ડીપોટી સાહેબ આવ્યા, એક વિદ્યાર્થીને ઊભો કર્યો. ભાઈ વિદ્યાર્થીને ઊભો કરીને કે તારું નામ બોલ અને હું કહું એ તું બતાય.
શું બતાવું?
અરે એમ નહીં, પ્રશ્ન પૂછું એ બતાવ. ઊભો થયો, ઊભો થઈને કે
મારું નામ પભો. પ્રશ્ન પૂછો.
સાહેબ કે શું ખાવાથી તંદુરસ્તી વધે, શક્તિ વધે? પભો કે
BRTS ખાવાથી શક્તિ વધે.
એટલે કીધું BRTS તો બસ આવે સિટીમાં હાલે ઈ.
પણ હું કહું ઈ ખવાય. લ્યો,
BRTS એટલે શું?
બાજરાના રોટલા અને સેવનું શાક ખાઓ, કોઈ દી માંદા ન પડો.
સાહેબને ચક્કર આવી ગયા. બીજાને ઊભો કર્યો, હાય તું ઊભો થા. એ તો મારો દીકરો પાછો વેફર ખાતો ખાતો ઊભો થયો. ડિપોટી સાહેબ કે અળા અહીંયા ખાવા આવસ તું કે ભણવા આવસ?
મારી બાએ કીધું
હું ટરબાએ કીધું.
ભૂખ લાગે તે ખાઈ લેવાનું, મને લાગી એટલે ખાધું.
ડિપોટી સાહેબને એમ થયું કે મારા દીકરા આવા છોકરા જવાબ આપે આપણને. એ કે હા ભાઈ, હું પ્રશ્ન પૂછું એનો જવાબ આપ.
પૂછો.
સાહેબ કે તું આ ખાતા ખાતા ભણસ તો તું આગળ નીકળસ એવું લાગે છે તને? તો છોકરો કે ભોપલો
આગળ નહીં નીકળું ને,
હા.
હમ તો ફકીર હે, ખંભે કોથલો નીકળ જાએંગે.
એટલે કે ડિપોટી સાહેબને તમને કહું ચક્કર ચડ્યા પડી ગયા, બે લોટા પાણી છાંટીને એને બેઠા કર્યા. બેઠા થયા પછી કે ઓલા બે છોકરાને ભોપલાને નહીં કે આ પભલાને કાઢી મૂકો બહાર. એ બહાર કાઢી મૂક્યા. ત્રીજાને ઊભો કર્યો. ત્રીજાને ઊભો કરીને કે તારું નામ બોલ.
બકલો, બકલો, મારું નામ બકલો.
છોકરા એ ગજબ ના હો, ગામડાના, તમે જોવો ને મજા જ આવે તમને. હા તો ભગલા બતાવ.
શું બતાવું?
એમ નહીં, પ્રશ્ન પૂછો એ બતાય, એનો જવાબ બતાય.
પૂછો.
મારા હાથમાં કેટલી આંગળી છે?
એકેય નહીં.
કેટલી આંગળી છે આમાં? હું સાહેબ તમે આને શીખવાડો છો?
પણ એકેય નથી તમારા હાથમાં આંગળી, એકેય નથી.
આ હાથમાં નથી ચાર આંગળી? પભો કે
એ હાથમાં થોડી કહેવાય, એ પંજામાં છે. હાથમાં તો મુઠ્ઠીમાં હોય એને કહેવાય.
બોલો હવે આનું હું તમે કરો? સાહેબ બીજે ઠેકાણે ચેકિંગમાં જવાના હતા ને સીધા ઘરે વહી ગયા. એની ઘરવાળીને કે હું કહું નહીં ત્યાં સુધી જગાડતી નહીં મને, એસી ચાલુ કરીને હોઈ ગયા, અહીં કંટાળી ગયા. બોલો હા મજા છે સાહેબ. આજે છોકરાઓને જલસા છે હો, આજે એટલા બધા જલસા છે સાહેબ, છોકરાઓને થાપલી મરાતી નથી. એમાં છોકરા બગડ્યા. વયા જાઓ આપણા બાળપણમાં સાહેબ, આપણા બાળપણમાં ઝીણી ઝીણી વાતોમાં બાપુજી ધીબી નાખતા લેતા, ફોજવાડી દેતા ઝીણી ઝીણી વાતોમાં. તમે જોજો, માર્યા પછી રોઈ નહીં તોય મારતા, કે રોયો કેમ નહીં <laughs> તો એ મારતા. બોલો, અને માર્યા પછી રોતા નહીં તોય મારતા, અને માર્યા પછી રોતા હોય સાનો રાખવાય મારતા, ધીબી નાખતા બાપુજી.
હા, અને પછી દોસ્તારો સાથે રમવા જતા તોય મારતા, ન જાતા તોય મારતા. મોટું બટકું ખાવામાં લઈને મોટું બટકું રોટલીનું તોય ધીબી નાખતા, ધીમે ધીમે ખા, ધીમે ધીમે, હું ઉતાવળ છે તારે, તોય ધીબી નાખતા. મહેમાન આવ્યા હોય અને બે બે વખત આમ મહેમાનની વચ્ચેથી નીકળીને તો મહેમાનની હાજરીમાં ધીબી નાખતા, એટલે તઈ બાપુજી હબોડી જ નાખતા. અને મહેમાનને એલફેલ કાંઈક જવાબ દીધો હોય તોય બાપુજી મારતા. હા, અને માં તો એમ મારતી, મારતા મારતા બંગડી તૂટી જાય ને પ્રફુલભાઈ, બંગડી તૂટી જાય તો બંગડી તૂટી ગઈ હોય એનો બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ કે રોયા તારા હિસાબે મારી બંગડી તૂટી ગઈ. અત્યારે તમે જોવો ને સાહેબ તો છોકરાઓના જલસા કેવા છે, ડેરી મિલ્ક મળે, ડેરી મિલ્ક ખાવા મળે, હોર્લિક્સ ખાવા મળે સાહેબ, બોર્નવિટા ખવડાવે. અટાણે તો છોકરાઓના જલસા છે. બોલો, મારી હારીતના જેટલા બેઠા છે એ બધા આ હું જે બતાવું ને ખાધું હોય ને તો તાલી પાડજો બધા, મને ખબર પડે આ બધા એ ખાઈને મોટા થયા છે. મારી હારીતના જેટલા બેઠા છે બાળપણમાં સાહેબ આપણે ઓલું પાટીમાં લખવાનું વતવણું આવતું ને એ વતવણા ખાઈ ખાઈને મોટા થયા ભાઈ, અને તોય રંઠા જેવા થઈ ગયા. કઈ બોર્નવિટા હતા જ નહીં એલા ભાઈ. હા, પણ મજા. અટાણે તો એવું બગડ્યું છે ને ભાઈ, એક ભાઈ છોકરાઓને સુધારવા માટે રોબોટ લઈ આવ્યો. રોબોટનું કામ એવું છે, ખોટું બોલે એને ધોલ મારે. અટાણે લગભગ ગાણવા જ દાજી ગયા છે. બોલો, મા બાપમાં સંસ્કારનો છોકરામાં ક્યાંથી આવે ભાઈ? આવે રોબોટ લઈ આવ્યા એટલે તઈ બિચારા છોકરો હોય કે ખોટું બોલે ભણે નહીં તો ખબર પડે, ધોલ મારે. રોબોટનું કામ એક જ, ખોટું બોલે એને હબોડે, એક જ ધોલ મારે. જોજો કેવા ગાણવા દાજી આવી. તે છોકરો આમ ભણવાનું કીધું ને, ટાઈમ થઈ ગયો સાહેબ, ભણવા જા.
આજ મજા નથી,
શું થાય છે?
પેટમાં બહુ દુખે છે.
હવે પેટમાં દુખાવાનું રહ્યું ને ભાઈ, એનું કોઈ લેબોરેટરી જ નહીં. આ ખોટું બોલવામાં દુખાવાનું કે ને, ખોટું બોલવું હોય ને બીમારીનું તો પેટમાં દુખાવાનું, એની લેબોરેટરી ન થાય. તાવ આવતો હોય શરીર ગરમ હોય, માથું દુખતું હોય માથું ગરમ હોય, પણ પેટમાં દુખે છે હું જોવું? એટલે એના બાપાએ કીધું જાય કે
ના, પેટમાં દુખે છે.
તો રોબોટ આંટા મારતો હતો ને છોકરાને એક ઝાપટ મૂકી, જોઈ કે ખોટું બોલશો, નીકળી જાય છે. તો એની મમ્મી દોડીને આવી. પછી છોકરાનો બાપો કે આમ જો, તારી જેવડો એ કે હું હતો ને કોઈ દી જીવનમાં ખોટું નથી બોલ્યો અને એક દિવસ ભણવાનો કોઈ દી પાડ્યો નથી. ઈ આમ બોલતો હતો ને તો રોબોટે એને એક નાખી હોય સાઈડ કે એના બાપોએ ખોટી ન લે. તઈ છોકરાએ કીધું જો પપ્પાએ કે તમે ખોટા. તો એની મમ્મી આમ રહોડામાંથી દોડીને આવી. આખી વાતનો સાર અહીંયા છે. દોડીને આવીને એ કે જોયું, છોકરો ખોટો અને તમે ખોટા, મૂળ તો તમારો જ ને. એમ કીધું ને તો રોબોટે એને એક નાખી.
સમજ્યા હોય એને અભિનંદન. હમણાં એક બેન તો એના પતિને દવાખાને લઈને ગયા, બેભાન થઈ ગયેલો લે એનો પતિ, તઈ પતિને દવાખાને લઈને ગયા તો ડોક્ટર સાહેબે પૂછ્યું કે તમારા પતિને કે આટલી બધી ઈજા કેમ થઈ? એ કે એ મારી યારે કાયમ એ કે અઠવાડિયામાં 2-3 વાર ઝઘડો કરે અને ક્યારેક ક્યારેક તો એ કે ધોલ મારી લે. હું એ કે આ બાંધવાનું મારવાનું કારણ પૂછું ને તો મને એ એમ કહે કે આવું બાજી અને ક્યારેક ક્યારેક ધોલ મારી લઈએ ને પછી એ કે પ્રેમ વધે. તો પણ આને એટલી બધી ઈજા કેમ થઈ, આ બેભાન થઈ ગયો? તો એની પત્નીએ કીધું એ કે મેં આજે એના કરતા 4 ગણો પ્રેમ કરી લીધો, હબોડી નાખ્યો. એ એક જ મારતા મેં તો એ કે સોટી જ ગયો. હા, એટલા માટે કહું છું, જે સાહેબ ગમે છે ને એ મળતી નથી. સાંભળજો, જે ગમે છે એ મળતી નથી, જે મળે છે એ ફાવતી નથી, જે ફાવે છે એની હારે મજા આવતી નથી, જે મજા આવે છે એ ટકતી નથી. તમે બધા શું સમજ્યા? પત્નીની વાત કરું છું? ના રે ના ભાઈ, નોકરીનું કહું છું. બધાને પત્નીનું જ લાગે ને, હજી નોકરીનું કહું છું તો બધા હજી પત્નીનું જ સમજે. એટલે કહું છું સાહેબ, જેવું ધારીએ છે એવું થતું નથી જીવનમાં. જેવું ધારીએ છે એવું થતું નથી, જેવું વિચારીએ છે એવું હોતું નથી. એનું નામ જિંદગી સાહેબ. દરેકના ઘરમાં એક વ્યક્તિ તો એવો જ હોય, ઘન શક્કર જેવો દરેકના ઘરમાં હોય. તમે જોજો, લાઇટ જાય ને તે ઘન શક્કર તરત પૂછે, લાઇટ વહી ગઈ કે શું? ના ના, અંધારું કર્યું, ખાવા બેહવું છે ને જડકટા, આ વહી ગઈ ખબર ન હોય વહી ગઈ એમ તો તોય પૂછે. હા, મજા છે સાહેબ. હમણાં એક જણાએ તો વન વિભાગ વાળાને ફોન કર્યો, ભાઈ વન વિભાગ વાળાને, એ કે ભાઈ તમે એ કે અમારા ઘરની કોઈ સિંહણને પકડો છો? હલો હલો, ઘરની સિંહણને પકડો છો? એટલે ઓલા કે ઘરની સિંહણ એટલે? એ કે લગ્ન કરીને લઈ આવ્યા હોય ઈ. વન વિભાગ વાળાને કીધું, લગ્ન કરીને લઈ આવ્યા હોય ઈ સિંહણ તમે પકડો છો? તો ઓલા કે ઈ સિંહણ થોડી પકડવાની હોય, એ તો તમે એ કે લઈ આવ્યા તો તમારે ધ્યાન રાખવું જોઈએ ને. ઓલો કે ભાઈ લઈ આવ્યા તો બકરી હતી, લગ્ન પછી સિંહણ થઈ ગઈ. બેનો અમુક અઘરા હોય, ખોટું બોલવા માહિર હોય, પણ એના પોતાનો જ્યારે સ્વાર્થ આવે ને ત્યારે પાછા હાજા થઈ જાય. કેવી રીતે સાંભળો. એક બેન એના ઘરવાળાને કે હું આજ રસોઈ નહીં કરું. કેમ નહીં કરું? એટલે કેમ એટલે નથી કરવી રસોઈ, પણ કાંઈ કારણ? એ કે મને આ તબિયત બરાબર નથી, ઊભું રહેવાની મને હો નથી, હાલવા જાવ તો પડી જાઉં છું. પછી એનો ઘરવાળો કે મારા તો તે પ્લાનિંગ ઉપર કે આખું પાણી ફેરવી દીધું.
બાઈ કે શું એવું તમારું પ્લાનિંગ હતું? એ કે પ્લાનિંગ એવું હતું કે કાલે એ કે તારા પિયરમાં જવું હતું, એટલે આજે એ કે તને લઈ અને શોપિંગ કરવા નીકળવું હતું. ત્યાં તો ઓલી બાઈને એમ થયું, ઓહો આ તો ખોટું થઈ ગયું. <laughs> એટલે ઓલી કે હું તો મજાક કરું મજાક કરું, લ્યો ઊભી થાવ. એમ કરીને ઊભી થઈ અને મેળાના રમકડાને સાવી ભરણ જેમ ઘૂમરા મારે ને એમ ઘરમાં રખડવા મળી. મને કાંઈ નથી, મને કાંઈ નથી, હું તો મજાક કરું છું. તે ઓલો કે હું મજાક જ કરું છું, રસોઈ કનાય સાની મની, તું મજાક કરતા અમાર ન કરી. હા ખોટું તમને. હમણાં એક બેન તો આ મોબાઈલમાં સોયટા રે ને તે હાહુએ કીધું
આવો
કે હવ
આ નકરા મોબાઈલમાં સોટ્યા રહ્યો છો તો આમ બહાર જોવો, પાડોમાં જોવો, દુનિયા જોવો, કેટલી રંગીન છે.
તો વહુ કે તો તમારા છોકરાને કયો લિંક મોકલે? <laughs> એમાં લિંકમાં જો મને જોવું મોબાઈલ, બહાર તો નીકળવું જ નથી. હમણાં એક મચ્છરે એના છોકરાને કીધું, મચ્છરે પ્રફુલભાઈ, એ કે આમ જો બેટા, જમાનો આધુનિક આવ્યો છે અને બદલાઈ ગયો છે, હવે હુતા હોય એને નહીં કરડવાનું. તો મસરું નાનું કે તો મમ્મી કને કરડવાનું? એ કે જે મોબાઈલ ઘુમડતા હોય ને, ડીપી જોતા હોય, ફેસબુક જોતા હોય, અને એક કહું તમને, આ હાસ્યના કાર્યક્રમો જોતા હોય પ્રફુલ્લ જોશીના ને એવા બધા, એને નહીં કરડવાનું, એને એ બેટકું જ નહીં ભરવાનું. હા, એને બિચારાને જોવા દેવાના. એ સારા માણસો હોય, દાંત કાઢતા હોય, સારું સારું જોતા હોય. પણ વોટ્સઅપમાં પડ્યા હોય, ડીપી જોતા હોય, એને એ કે બટકા ભરી લેવાના. તો ઓલું મછરું નાનું એવું હતું કે મમ્મી એ મારે નહીં, કે એ ન મારે. વોટ્સઅપમાં એટલા બધા લિંક થઈ ગયા હોય ને એ ખંજોળવાનો એને ટાઈમ ન હોય, એટલે આપણે બટકું ભરીને વૈયા જાય તો એને ખબર જ નહીં. હમણાં કોર્ટમાં જજ સાહેબ એક ગુનેગારને કે હું તને સજા સંભળાવું એ પેલા તારે કાંઈ બોલવું છે? ઓલો ગુનેગાર કે મારે બોલવું છે પણ આમ શબ્દોથી નથી બોલવું, ચિઠ્ઠી લખીને તમને દેવી છે. હા, મોબાઈલમાં તમે જોવો ને, હારા હારા એજ્યુકેટર માણસો હલવાના છે. હા, પણ આપણને ખબર ન હોય. ચિઠ્ઠી લખી એટલે જજ સાહેબે કીધું આને કાગળને પેન આપો. એ કાગળને પેન આપ્યો, ચિઠ્ઠી લખીને જજ સાહેબને આપી. જજ સાહેબે ચિઠ્ઠી વાંચીને એમાં ઓલા લખ્યું હતું કે સજા તમારે જે સંભળાવી સંભળાવજો, તમે જે એ કે ચંપલી હારે વાતું કરો છો મીઠી મીઠી, એ હું સૌ. જજ સાહેબે આખો રેકોર્ડ ફેરવી નાખ્યો સજાનો. એ કે આને નિર્દોષ છોડી દો, નિર્દોષ છોડી, એ હું છું. કારણ કે જાહેર થઈ જાય ને ભાઈ, આમાં આબરૂ એની જાહેર મારી જાહેર. હા, મજા છે સાહેબ, આ આધુનિક જમાનો છે સાહેબ. અમુક છોકરા એવા બગડ્યા, તમે જુઓ ને, સ્કૂલમાં બધા છોકરાને પોતપોતાના શોખ વિશે પૂછવામાં આવ્યું. ટીચરે પૂછ્યું, જોજો કેવા બગડ્યા છે. શોખ વિશે પૂછવામાં આવ્યું એ કે તારું નામ અને શોખ બતાય. એટલે પિન્ટુ ઊભો થયો,
મારું નામ પિન્ટુ,
તારો શોખ?
મારો શોખ છે ને મૂન જોવાનો, મૂન મૂન મૂન.
સારું, નીચે બેસી જા. બીજાને ઊભો કર્યો.
મારું નામ ગોલુ. મારો શોખ મૂન જોવાનો.
ત્રીજાને ઊભો કર્યો.
મારું નામ ભોલુ. મારો શોખ મૂન જોવાનો.
નામ જુદા જુદા, બધાનો શોખ એક જ, મૂન જોવાનો, મૂન. સારું, હવે બાળકો તમે બેસી જાઓ, હવે છોકરીઓનો વારો. પેલીને જ ઊભી કરીને એણે કીધું,
મારું નામ મૂન.
વાહ, બધા તાલી પાડ્યો, સમજી ગયા બધા. ટાટર જોરદાર છે બધાને, મજા છે સાહેબ. આજ આનંદ, આજ ઉસરંગ, આજ સનુડો ને ચલો સખી વાત જઈએ જ્યાં કંચન વરસે મેં. સાહેબ આનંદથી જીવાય. સાહેબ માં અને પત્નીને હરખી ઇજ્જત આપજો સાહેબ. શું કામ? આ તો બધા હાસ્યની વાતો છે, આ તો બે ઘડી આનંદ કરવાની વાતો છે. માં અને પત્નીને સરખી ઇજ્જત આપજો, કારણ કે માં તમને આ દુનિયામાં લાવી છે અને પત્ની છે એ પોતાની દુનિયા છોડી અને તમારા જીવનમાં આવી છે. ઇજ્જત બેયને સરખી આપજો, કાયમને માટે હસતા રહો અને બીજાને ખુશ રાખો. એ સાથે MB ફિલ્મ પ્રસ્તુત અમારા મનોજભાઈ ભૂપતાણી દ્વારા આપ સૌને હસાવવાનો મને જ્યારે મોકો આપ્યો અને આપ સૌ પધાર્યા અને સારો એવી મને કદર કરી તે બદલ હું પ્રફુલ જોશી આપ સૌનો દિલથી આભાર માનું છું. હરિઓમ તત્સત. જય માતાજી, જય હિન્દ, જય ભારત.